ગીતાના ચોથા અધ્યાયનું નામ છે કર્મ બ્રહ્માર્પણ યોગ. ત્રીજા અધ્યાયમાં કર્મયોગની વાત કરી, કેવું કર્મ કરવું, કેવું કર્મ ન કરવું, નિત્ય કર્મ, કામ્ય કર્મ અને નૈમિત્તિક કર્મોની વાત શ્રી કૃષ્ણે કર્યા બાદ હવે કર્મનો સંન્યાસ કઈ રીતે લઈ શકાય, કર્મને બ્રહ્માર્પણ કરવું, શ્રી કૃષ્ણાર્પણ કરવું, એની વાત અહીંયા શ્રી કૃષ્ણ કરે છે. પણ સાથે સાથે હવે એ પણ વાત કરે છે કે હે અર્જુન, મારા અને તારા અનેક જન્મો થઈ ચૂક્યા છે, તને યાદ નથી પરંતુ મને આ બધું જ યાદ છે. તારી સાથે જે હું આ સંવાદ કરી રહ્યો છું એ પૂર્વે મેં સૂર્યને કહેલો, સૂર્યે વિવસ્વાનને કહેલો, વિવસ્વાને મનુને કહેલો અને મનુએ એ ઈક્ષ્વાકુને કહેલો. ત્યારે અર્જુન જિજ્ઞાસા કરે છે કે હે પ્રભુ, એ હું કેમ જાણી શકું? સૂર્યને તમે કહેલો એ કૃષ્ણ અહીંયા અર્જુન પોતાનો તર્ક લડાવે છે, જિજ્ઞાસુ વિદ્યાર્થી છે ને, એટલે એ પોતાનું લોજિક તો અહીંયા રજૂ કરે જ. એટલે અર્જુન પણ અહીંયા તો વિદ્યાર્થી છે, એનો શિષ્ય છે. બીજા અધ્યાયના સાતમા શ્લોકમાં એણે કીધું છે, શિષ્યસ્તેહમ શાધિ મામ ત્વામ પ્રપન્નમ, હું તો તમારો શિષ્ય છું, મને હવે તમે સંભાળો, મારે શું કરવું, મને કંઈ જ ખબર નથી પડતી. વર્ગમાં જ્યારે વિદ્યાર્થી ભણતો હોય ત્યારે શિક્ષક એને જે કાંઈ સમજાવે છે ત્યારે વિદ્યાર્થી કેટલાક પ્રશ્નો કરે છે, આપણે જાણીએ છીએ. અને ત્યારે ગુરુ એમ કહે છે કે આનું આમ થાય, આનું આમ થાય, પણ તને કાંઈ ન ખબર પડે તો પરીક્ષા માટે હું તને જેટલું આપું એટલું તો તું કરી જ નાખજે, પૂછાશે જ. અહીંયા કૃષ્ણ પણ આ જ રીતે અર્જુનને સમજાવે છે અને અર્જુનને એમ કહે છે પેલા તો કે એ બીજા અધ્યાયનો જવાબ હવે અહીંયા ચોથા અધ્યાયમાં આપે, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. આદર્શ ગુરુ અને આદર્શ શિક્ષક વચ્ચેના સંવાદની આપના આ બે શ્લોકો બહુ અગત્યના છે. તદ્વિધિ પ્રણિપાતેન, શિષ્ય કેવો હોવો જોઈએ? તો કે પ્રણિપાતેન, વિનમ્ર હોવો જોઈએ. પ્રણિપાતેન પરિપ્રશ્નેન, પુનઃ પુનઃ પ્રશ્ન કરવો જોઈએ. જિજ્ઞાસા વિદ્યાર્થીનું પાયાની આવશ્યકતા છે. પ્રણિપાતેન પ્રણિપ્રશ્નેન સેવયા, સેવા ભાવથી. આજકાલ આપણે જોઈએ છીએ ઘણી જગ્યાએ વિદ્યાર્થીઓનું વર્તન આપણને એમ થાય કે આ તો ખોટું થાય છે. વિદ્યાર્થી કેવો હોવો જોઈએ? વિદ્યાર્થીના આવશ્યક લક્ષણો અહીંયા ગીતાકારે બતાવ્યા છે. આપણને ખ્યાલ છે કે કર્ણએ ખોટી રીતે પરશુરામ પાસેથી વિદ્યા મેળવી અને પતન થયું. પરશુરામે એને શાપ આપ્યો અને એને ખરા સમયે વિદ્યા વિસરાઈ ગઈ.
એ તો વિદ્યાર્થી માટે કેવું હોવું જોઈએ? આજકાલ ચોરીઓ થાય છે, શિક્ષણની અંદર ભ્રષ્ટાચાર આવી ગયો છે. કેવળ એમાં વિદ્યાર્થી પણ કારણભૂત નથી, કેવળ શિક્ષક પણ કારણભૂત નથી. શિક્ષણ સંસ્થા, શિક્ષણ પ્રથા, વિદ્યાર્થી અને ગુરુ અને કેટલેક અંશે માતા પિતા, આ સૌ જવાબદાર છે. સૌનું દાયિત્વ છે કે જો શિક્ષણને, વિદ્યા જગતને જો સુધારવું હશે તો એક પાયાથી શરૂ કરવું પડશે. દરેક જગ્યાએ સત્યથી સાચી રીતે વિદ્યાને પ્રાપ્ત કરવી પડશે. આપણે જાણીએ છીએ કે અર્જુને ધનુર્વિદ્યા કેવી રીતે મેળવી હતી. વ્યવસ્થિત રીતે મેળવેલી વિદ્યાનો ગુરુ પણ આદર કરે છે. એ શિષ્યને ગુરુ કદાપી ભૂલતા નથી. તો એ કે છે પ્રણિપાતેન, વિનમ્રતાથી ગુરુ પાસે જઈએ ત્યારે વિનમ્રતા દાખવવી પડે. એક પ્રસંગનો ઉલ્લેખ આના માટે હું ઉદાહરણ રૂપે આપી દઈશ. મહાભારતનું યુદ્ધ થવાની તૈયારી હતી ત્યારે દુર્યોધન અને અર્જુન બંને શ્રી કૃષ્ણ પાસે મદદ માટે ગયા, સૈન્યની મદદ માટે બંને ગયા. અર્જુન ગયો અને કૃષ્ણના પગ પાસે ઊભો રહી ગયો. દુર્યોધન આવ્યો અને કૃષ્ણના મસ્તક પાસે ઊભો રહી ગયો. દુર્યોધનને એમ થયું કે અર્જુન આવ્યો છે તો હમણાં એ કંઈક મારે માગવું છે એ માગી લેશે પેલા. શ્રી કૃષ્ણે એમ કીધું કે જ્યારે શિષ્ય આવે ને ત્યારે ગુરુના પગ પાસે ઊભો રહેવો જોઈએ. અને પેલા વહેલા મેં અર્જુનને જોયો છે એટલે હું એમ કહીશ કે અર્જુન, તારે જે જોઈએ તે માગી લે. દુર્યોધનના મનમાં સંશય થયો, હમણાં એ કંઈક વધારે મારા કરતા માગી લેશે. કૃષ્ણ બંનેને કહે છે કે મારી 18 અક્ષીણી સેના અને એક હું એક તરફ રહીશ, પણ હું લડીશ નહીં યુદ્ધમાં, હું કેવળ માર્ગદર્શક બનીશ, હું સારથી બનીશ. અને અર્જુન કૃષ્ણને માગી લે છે. દુર્યોધનને એમ થાય છે કે વાહ, બહુ સારું થયું, મારે તો એકલા કૃષ્ણ આવે તો શું થશે, હું એની સેના માગી લઉં. અને દુર્યોધન કૃષ્ણનું સૈન્ય માગી લે છે. આપણે જાણીએ છીએ યુદ્ધનો અંત પાંડવ પક્ષે આવ્યો, કૌરવોનો પરાજય થયો, અસત્યની હાર થઈ. પણ અહીં કેવું ઘટશે કે યુદ્ધમાં હોય કે જીવનમાં હોય, રથી કરતા સારથીનું મહત્વ વધારે છે. તમારો રથ તમને એ જીવન સંગ્રામમાં કઈ તરફ વાળે છે, કઈ તરફ લઈ જાય છે, એ તમારા માર્ગદર્શકની ભૂમિકા. પછી એ માતા પિતા હોય, કોઈ મિત્ર હોય. આપણે જોઈએ છીએ આજકાલ યુવાનોને એવી સંગત થઈ જાય છે કોઈની, એ પણ એનો માર્ગદર્શક છે, મિત્ર પણ, મા બાપ પણ માર્ગદર્શક છે.
અને ત્યારે જો ખોટે રસ્તે લઈ જાય તો એનું શિક્ષણ પણ બગડે છે અને આખું જીવન પણ બગડે છે. કદાપી અયોગ્ય વ્યક્તિનો સંગ ન કરવો, સારી જ વ્યક્તિ સાથે મિત્રતા કેળવવી, માતા પિતાના સંસ્કારો અને ઘરના સંસ્કારોને જાળવવા આ જ આપણા માર્ગદર્શકો છે. જીવનને જો સુયોગ્ય રસ્તે લઈ જવું હોય તો આ જ કાર્ય આપણે કરવું પડશે. હવે કૃષ્ણ પોતાના અવતારની વાત કરે છે, કારણ કે અર્જુને જિજ્ઞાસા વ્યક્ત કરી કે મને કેમ ખબર પડે કે તમે સૂર્યને આ વાત કહી હતી, મને કેમ ખબર પડે કે સૂર્યએ મનુને કહ્યું, મનુએ વિવસ્વાનને કહ્યું. અને કૃષ્ણ હવે અહીંયા મહાભારતની અંદર ખાસ કરીને geeta મધ્યે એ અવતારવાદની વાત, કે ગીતાનો આ બહુ મહત્વનો ભાગ છે. વેદ અને ઉપનિષદ એ નિર્ગુણ બ્રહ્મમાં માને છે, એમાં કોઈ અવતારોની, કોઈ ઈશ્વરની વાત નથી. એ લોકો તો પ્રકૃતિને જ, પર્યાવરણને જ પૂજે છે. ત્યારે કોઈ મૂર્તિ પૂજા અસ્તિત્વમાં ન હતી, પરંતુ પ્રકૃતિના તત્વોમાં જ દેવત્વ રોપવું એ વેદ ઉપનિષદનું મહત્વનું કાર્ય હતું. નિર્ગુણ ઉપાસના અને એ જ ભક્તિ હતી. વૃક્ષોનો મહિમા, યજ્ઞ કરી અને પર્યાવરણને શુદ્ધ કરવું, ગો મહિમા, વેદ અને ઉપનિષદમાં તો ગો મહિમાના મહત્વનાની ઋચાઓ અને શ્લોકો મળે છે. અને ગાવો વિશ્વસ્ય માતરઃ એવું વેદની અંદર ઋષિએ કહ્યું છે. ગાય તો વિશ્વની માતા, અરે માત્ર ભારતની નહીં, વિશ્વની માતા છે. કારણ કે ગાય એ આપણા પર્યાવરણનું જતન કરનારું સૌથી મહત્વનું પ્રાણી છે. અન્ય પ્રાણીઓ પણ આ પર્યાવરણના આધારે જ બચેલા, ત્યાં સુધી કે માનવ પણ જો પર્યાવરણનો નાશ થશે તો માનવ જીવન જોખમાશે. અને પુનઃ હું એ વાત કહું છું કે પર્યાવરણમાં કરેલો હસ્તક્ષેપ એ નિષિદ્ધ છે. જો માનવ પર્યાવરણનો નાશ કરશે, પર્યાવરણનું સંવર્ધન નહીં કરે, એનું જતન નહીં કરે, તો અવશ્ય એક દિવસ આપણે જોઈએ છીએ કે આજે ગ્લોબલ વોર્મિંગને કારણે કેટલું બધું નુકસાન, એની માઠી અસરો આપણે ભોગવી રહ્યા છીએ. એટલે ગાયને પણ વેદની અંદર માતા કહી છે. આજે પણ આપણે એને માતા તરીકે જ પૂજીએ છીએ અને પૂજવાની છે. નિર્ગુણ નિરાકારની ઉપાસના વેદ અને ઉપનિષદ પછી થયા પછી રામાયણથી અવતારવાદનો ખ્યાલ આવ્યો. રામાયણમાં રામનો જન્મ, રામનો અવતાર, ત્યાર પછી મહાભારત, શ્રી કૃષ્ણનો અવતાર અને ત્યાર પછી પુરાણકારોએ વિવિધ દશાવતારોની વાત કરી છે. શ્રી કૃષ્ણે અહીંયા પોતાના અવતારની વાત સાથે એનો હેતુ સમજાવ્યો છે અને બહુ જ સરસ વાત કરી છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય, ધર્મનો હ્રાસ થાય, ધર્મનું પતન થવા આવે, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. અભ્યુત્થાનમ અધર્મ, અધર્મને નો નાશ કરવા અને ધર્મને પુનઃ સ્થાપિત કરવા હું જન્મ લઉં છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. અને પછી એણે આગળ વાત કરી છે, એ તો આજે બહુ જ લાગુ પડે છે. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ. આજે ધર્મ ઉપર હુમલાઓ થઈ રહ્યા છે, માસૂમ બાળકોની શાળાઓ ઉપર હુમલા થાય છે. આપણે જોતા હતા, સામાન્ય માણસો માર્કેટની અંદર શોપિંગ કરતા હોય અને ત્યાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થાય છે. આતંકવાદ એ આપણા માટે અત્યારે મોટામાં મોટો બોરિંગ છે. ધર્મની ઉપર થયેલા હુમલા એને નાથવા માટે અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજા, આ અધર્મને નાથવા યુગે યુગે કૃષ્ણ કહે છે કે હું જન્મ લઉં છું. પરિત્રાણાય સાધુનામ. સજ્જનો શું કરે આમાં? જ્યારે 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 દુર્યોધન, કર્ણ અને જો કંસ જેવાને પણ નાથ્યા છે, એનો સગા મામા થતા હોવા છતાંય 12 વર્ષની ઉંમરે શ્રી કૃષ્ણ અને બલરામ મથુરા ગયા અને કંસને એણે માર્યો છે. જરાસંધનો વધ કર્યો, શિશુપાલનો વધ કર્યો, જયદ્રથનો વધ કરાવ્યો, કર્ણનો વધ કરાવ્યો. જ્યારે જ્યારે કૃષ્ણ અર્જુન પૂછે પણ છે કે આ કર્ણ એમ કે છે કે તમે મને જ્યારે કર્ણ યુદ્ધની અંદર એનો વધ કરવાનો સમય આવ્યો ત્યારે કર્ણનું પૈડું માટીના કાદવના ગારામાં ખાડામાં ખૂપી ગયું. કર્ણ યુદ્ધ ભૂમિ વચ્ચે રથમાંથી ઉતરી અને પૈડું ઊંચું કરવા માટે ઉતરે છે અને ત્યારે કૃષ્ણ અર્જુનને કહે છે કે ચલાવ બાણ અને આનો વધ કર. ત્યારે કર્ણ કહે છે કે આ તો અધર્મ છે, હે કૃષ્ણ, હું તો અત્યારે નિહત્થો છું, મારા હાથમાં શસ્ત્ર નથી, હું રથથી નીચે છું. અને ત્યારે કૃષ્ણ એને યાદ અપાવે છે કે જ્યારે દ્રૌપદીનું ચીરહરણ ચાલતું હતું અને ત્યારે તે હાસ્ય કર્યું હતું ત્યારે તારો ધર્મ ક્યાં ગયો હતો? અધર્મીઓને મારવા એ અધર્મ નથી, એ ધર્મ છે. અને એટલે કે છે પરિત્રાણાય સાધુનામ, સારા સજ્જનોની ના પરિત્રાણ માટે, એની સુરક્ષા માટે, વિનાશાય છે દુષ્કૃતા, દુર્જનોના વિનાશ માટે સંભવામી યુગે યુગે, હું યુગે યુગે, હું પ્રત્યેક યુગમાં હું અવતાર લઉં છું. અને આ જ અવતારોનું કારણ છે. આપણે જાણીએ છીએ નૃસિંહ અવતાર, હિરણ્યકશિપુને માર્યો, રામ રાવણને માર્યો. એક પરસ્ત્રી ઉપર કુદ્રષ્ટિ નાખનારને કોણ માફ કરે? રામે રાવણને માર્યો. રાવણને મારવો, અહલ્યાનો ઉદ્ધાર કરવો, તાટકાને મારવી, આ બધા જ રામના પવિત્ર કર્મો છે. જો એટલે જ એમણે કહ્યું છે કે કર્મ બ્રહ્માર્પણ, કર્મ ન કરવું એવી વાત છે જ નહીં. અધર્મીઓ સામે લડવું એ તો સજ્જનોનું કાર્ય છે. જ્યારે જ્યારે અન્યાય થતો હોય અને સજ્જનો મૌન રહે છે ત્યારે અન્યાયીઓ એના ઉપર સવાર થાય છે. સમાજની અંદર એ અધર્મીઓ પોતાનું કાર્ય કરવામાં એનું સામર્થ્ય બતાવી દે છે અને એ લોકોની જીત થાય છે. અને ત્યારે અહીંયા કૃષ્ણનો પણ એ સંદેશ છે કે અધર્મ સામે લડવું એ પાપ બિલકુલ નથી. ધર્મની સુરક્ષા માટે અધર્મ સામે અવશ્ય લડવું ઘટે. અને શ્રી કૃષ્ણ કહે છે, કેટલાક લોકો એમ કહે છે કે શ્રી ભગવાન ક્યાં છે, આપણને તો દેખાતા નથી. યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ્તથૈવ ભજામ્યહમ. જે મને જેવી રીતે ભજશે, મારો અવતાર તો થાય જ છે, હું ઈશ્વર તરીકે ભૂમિ ઉપર આવું છું. જે મને જે રીતે આગળ ઉપર કહેશે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, જે રીતે મને ભજો, જે રીતે મને તમે પ્રાપ્ત કરવા ઈચ્છો છો, હું એ રીતે એને મળે. આ આટલી જવાબદારી શ્રી કૃષ્ણ હિન્દુ ધર્મના ભગવાન આ સિવાય બીજા કોણ લઈ શકે? કે છે કે મને તમારે જે રીતે ભજો, તમારી શક્તિ પ્રમાણે તમે મને પત્રમ પુષ્પમ ફલમ તોયમ. હું એવું નથી કહેતો કે મોટા મોટા મંદિરો બંધાવો, હું એવું નથી કહેતો કે તમે જપ તપ અને યજ્ઞમાં જોડાઈ જાઓ. તમારું કર્મ કરતા, તમારી આપણે સર્વિસ કરતા હોઈએ, આપણે ગૃહસ્થીમાં હોઈએ, એ કર્મ કરતા કરતા તમે જો તમારા હૃદયમાં માત્ર મારા પ્રત્યેની થોડી નિષ્ઠા દાખવશો ને તો પણ હું તમારી સાથે જ છું. જો ઘણી વખત આપણને એવા અનુભવો થાય છે કે ઈશ્વર ક્યાં છે, ઈશ્વર આપણને મદદ કરશે? ઈશ્વર પ્રત્યક્ષ નથી આવતો, ઈશ્વર અનુભવનો વિષય નથી, ઈશ્વર એ અનુભૂતિનો વિષય છે. જેમ કોઈ સ્વાદ પારખવો એ જીભનો વિષય છે, એમ હૃદયની અંદર અનુભૂતિ કેળવવી. ક્યારેક કોઈક એવી સમસ્યામાં ફસાયા હોઈએ અને કોઈક વ્યક્તિ આવી અને આપણને એમાંથી બહાર કાઢે, અથવા તો આપણે એમાંથી કોઈક અચાનક જ કોઈ ચમત્કારિક રીતે બહાર નીકળી જાય, ત્યારે સમજવું કે ઈશ્વર આપણી સાથે છે. શંખ ચક્ર ગદા સાથે લઈ અને આપણી પાસે હાજર નથી થતો, એ તો આપણી સાથે સદૈવ છે, હર હંમેશ છે. અને એટલે એણે કીધું છે પરિત્રાણાય સાધુના, હું સજ્જનોના રક્ષણ માટે સદૈવ સાથે છું. શ્રી કૃષ્ણનો દેહોત્સર્ગ થઈ ગયા પછી પણ આજે પણ એ આપણી સાથે છે, આજે પણ રામ આપણી સાથે છે. આ અવતારી પુરુષો માત્ર એને યાદ કરવાથી, પણ કેવળ યાદ નહીં, સ્વાર્થથી યાદ નહીં, એની સાથે તમે જો શ્રદ્ધાથી જોડાયેલા હશો તો એ આપણી પાસે અવશ્યમેવ એ આવશે.
આગળના અધ્યાયમાં શ્રી કૃષ્ણે વાત કરી હતી કે દ્રવ્ય યજ્ઞ, લોક સંગ્રહમાં એણે દ્રવ્ય યજ્ઞ, તપ યજ્ઞ, સ્વાધ્યાય યજ્ઞ, એ યજ્ઞની વાત કરી હતી. પણ હવે એમ કહે છે કે દ્રવ્યમય યજ્ઞ કરતા જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. જ્ઞાનનું મહત્વ ત્યારે પણ શ્રી કૃષ્ણે એટલું સ્થાપિત કર્યું છે. આજે મેં હમણાં વાત કરી એમ કે આ જ્ઞાનની સદી છે. ક્યારેક ક્યારેક તો જ્ઞાનનો વિસ્ફોટ થયો છે, હે? પણ શ્રી કૃષ્ણ અહીંયા એ વાત પુનઃ દોહરાવે છે, નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમિહ વિદ્યતે. જ્ઞાનથી શ્રેષ્ઠ આ જગતમાં બીજું કશું જ નથી. પણ કયું જ્ઞાન? લેવા જેવું જ્ઞાન. આપણે પર્યાવરણની રક્ષાનું જ્ઞાન, પ્રકૃતિને બચાવવાનું જ્ઞાન, અહિંસાનું જ્ઞાન, અધ્યાત્મનું જ્ઞાન, બ્રહ્મનું જ્ઞાન. કેવળ માહિતી નહીં, જ્ઞાનની વાત છે. જ્ઞાન અને માહિતી વચ્ચે બહુ મોટો તફાવત છે. માહિતીઓ તો આપણને આજકાલ મોબાઈલમાંથી પણ ખૂબ મળે છે. ગૂગલ એ આપણી પાસે માહિતી આપતું એક મોટામાં મોટું સાધન છે. પણ આ તો જ્ઞાનની વાત કરી છે. કેવું કર્મ કરવું, કર્મ કરવું કે ન કરવું, સત્ય અને અસત્યની માં સત્ય કોને કહેવાય, ધર્મ અને અધર્મમાં ધર્મ કોને કહેવાય, ન્યાય અને અન્યાયમાં ન્યાય કોને કહેવાય. ધર્મ અને અધર્મમાં પણ ઘણી વખત આપણે એમ કહે છે કે મહાભારત એવું કહે છે કે અહિંસા પરમો ધર્મ, અહિંસા જ મોટો ધર્મ છે. હે, સત્ય જ બોલવું, સત્યમ પરમ ધીમહિ એવું શાસ્ત્રોમાં કહ્યું છે. પરંતુ ક્યારેક કોઈકના ભલા માટે અસત્ય કરવું એ પણ ધર્મ છે. આ ગીતામાં શ્રી કૃષ્ણે આ જ વાત અર્જુનને કહી છે કે સામે રહેલા તારા સ્વજનોને હણવા એ અત્યારે ધર્મ છે, એ અત્યારે તારું કર્તવ્ય છે, એ બિલકુલ અધર્મ નથી. આ સૂક્ષ્મ ભેદરેખા આપણને શ્રી કૃષ્ણ ગીતામાં સમજાવે છે. પ્રત્યેક શબ્દ ગીતાનો આપણને એક એક બાબત સમજાવતી વખતે ધર્મને જ સ્થાપે છે, સત્યને જ સ્થાપે છે, ન્યાયને જ એ સ્થાપે છે. અને હવે એ આગળ જતા જ્ઞાનનો મહિમા કહી અને પુનઃ કર્મની વાત કરે છે. એ કહે છે કે હું તો અવતારી પુરુષ છું, હે, મારો તો અવતાર ધર્મની સ્થાપના માટે થયો છે. અને એટલે કહે છે કે નમે કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા, મને કોઈ કર્મો લેપતા નથી, મને કોઈ કર્મ ફળની સ્પૃહા નથી. જો કર્મ કરવું અને એમાં સ્પૃહા ન રાખવી. પુનઃ હું એ વાતને અહીંયા મૂકીશ કે કર્મ કરતા રહેવું, કર્મ ન કરવું એવો ગીતાકારનો કદાપી ઉદ્દેશ્ય નથી.
કર્મ કરવું પણ કર્મ ફળમાં સ્પૃહા ન રાખવી. જે કાંઈ કર્મ કરવું એ કૃષ્ણાર્પણ કરવું, એ બ્રહ્માર્પણ કરવું, એ ગીતાકારનો અહીં સંદેશ છે. કર્મ કરી અને કૃષ્ણને અર્પણ કરી દો, એનું પરિણામ જે કાંઈ હશે એ એના ખાતે ચડી ગયું જ હશે અને એ જ પ્રમાણનું ફળ આજે પણ મળે, કાલે પણ મળે, 10 વર્ષ પછી પણ મળે અને પછીના જન્મમાં પણ મળે. એ એનો વિષય છે, એમાં હસ્તક્ષેપ આપણે કરી શકીએ નહીં. આપણે તો સામાન્ય માનવ છીએ. આ જે આખો વિષય છે એ તો પરમાત્માનો છે, એ શ્રી કૃષ્ણનો છે. પછી તે રામ હોય તો જ્યારે અવતાર લે છે તે એને કેટલાક કર્મો ભોગવવા પડે છે. અને એટલા માટે જ એને આ ચોથા અધ્યાયમાં કીધું, યદ્યદ આચરતી શ્રેષ્ઠ તત્તત દેવેતરો જન. જગતના શ્રેષ્ઠીઓ જે કાંઈ આચરણ કરે છે તે અન્ય લોકો એને અનુસરે છે. રામે વનવાસ વેઠ્યો, સીતાએ વનવાસ વેઠ્યો. જનક નંદિની સીતા રાજકુમારી હતી, એનો કેવી રીતે ઉછેર થયો હતો ને, અને અહીંયા એ 14-14 વર્ષ સુધી પતિ સાથે વગડો વેઠે છે. દ્રૌપદી 12 વર્ષ સુધી પતિઓ સાથે વગડો વેઠે છે અને કેટલાય કડવા અનુભવો થાય છે. એની લાજ લૂંટાય છે, જયદ્રથ એના ઉપર કુદ્રષ્ટિ નાખે છે, કેટલાય કટુ અનુભવો થાય છે. આ ઈશ્વરીય વિભૂતિઓ હોવા છતાં પણ એણે જે કેટલાક માઠા અનુભવો કર્યા એનું પરિણામ એને છેલ્લે મળે છે. ત્યાં સુધી કે દ્રૌપદીના તો પુત્રોનો પણ વધ થઈ ગયો. 5 પતિ સિવાય કૌરવ પક્ષે પણ કોઈ બચ્યું નથી અને પાંડવ પક્ષે પણ કોઈ બચ્યું નથી, અને કૌરવ પક્ષે તો 100 100 પુત્રો ગાંધારીના મરી ગયા છે. અને છતાંય કૃષ્ણ કહે છે કે જેણે જેણે અવતાર લીધો છે, જેણે જેણે આ પૃથ્વી પર જન્મ લીધો છે, એણે એણે પોતાના કર્મો પ્રમાણે એણે ફળો ભોગવવા જ પડે છે. સ્વયં શ્રી કૃષ્ણ પણ ભાગવતજીની અંદર એકાદશ સ્કંદમાં ઉદ્ધવ અને શ્રી કૃષ્ણનો એક સંવાદ છે. શ્રી કૃષ્ણ કહે છે, મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું છે અને હવે હું સ્વધામ ગમન કરવાનો છું. ત્યારે ઉદ્ધવજી કહે છે કે હે પ્રભુ, મારે તમારી સાથે આવવું છે, હું તમારા વગર જીવી નહીં શકું. કારણ કે જેમ અર્જુન એમ જ ઉદ્ધવ હતો, એ પણ એનો પરમ સખા હતો. અને ત્યારે ભગવાન કહે છે કે કોઈ કોઈની સાથે જતું નથી અને કોઈ કોઈની સાથે આવતું નથી. સૌ સૌના કર્મો પ્રમાણે જન્મ લે છે અને સૌ સૌના કર્મ પ્રમાણે મૃત્યુ પામે છે. સ્વયં શ્રી કૃષ્ણને પણ જરા નામના પારધીનું બાણ વાગ્યું અને એણે મૃત્યુને વહોરવું પડ્યું હતું. એનો પણ કારણ કે જે જન્મ લે છે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. આગળ ઉપર વાત કરી દીધી છે. જે જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પામે છે એનો જન્મ નિશ્ચિત છે. સૌથી મહત્વની વાત અહીંયા એણે આ અવતારની કીધી છે. ઈશ્વર જ્યારે જ્યારે અધર્મ થાય છે ત્યારે કોઈને કોઈ સ્વરૂપે એ અવતાર લે છે અને સજ્જનોનું રક્ષણ કરે છે. કદાપી ઈશ્વર ઉપરથી શ્રદ્ધા ન ડગાવવી એ શ્રી કૃષ્ણનો અહીં સંદેશ છે. ઈશ્વરીય તત્વ ગમે ત્યારે સામાન્ય સંજોગોમાં હોય કે વિષમ પરિસ્થિતિમાં હોય, ઈશ્વર આવે છે, આવે છે અને આવે છે. જ્યારે આપણે કર્મ કરીએ એ દરેક કર્મને આપણે બ્રહ્માર્પણ કરી દેવું, કર્મમાં સ્પૃહા ન રાખવી એ ત્રીજા અને ચોથા અધ્યાયનો કર્મયોગ અને કર્મ બ્રહ્માર્પણ યોગ, આ બંને અધ્યાયનો મૂળભૂત હેતુ છે. જ્યારે જ્યારે ઈશ્વર આવે છે ત્યારે આપણે એને ઓળખી શકતા નથી. એને ઓળખી લઈએ તો એ, કારણ કે સ્વયં અર્જુન પણ ઘણી વખત સંદેહમાં આવી જાય છે અને ગીતાકારે કીધું છે સંશયાત્મા વિનશ્યતિ. જ્યારે જ્યારે શંકા થાય ત્યારે આપણે નાશ પામે, આપણા વિચારો નાશ પામે, આપણી બુદ્ધિ કુંઠિત બની જાય છે. એ કદાપી ન થવા જોઈએ. એક શ્રદ્ધા આપણને આગળ ઉપર કૃષ્ણ કહેશે કે મારા ઉપર શ્રદ્ધા રાખો, મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન, હું તો છું જ, હું પ્રાણી માત્રમાં રહેલો છું, તમે મારા ઉપર માત્ર કેવળ ને કેવળ શ્રદ્ધા રાખો, હું તમારી વિષમ પરિસ્થિતિમાં તમારો હાથ પકડીશ જ. આભાર, નમસ્કાર.